નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર તમે કોઈ બ્રિજ નીચેથી ચાલતા હોય તો તમે ડરમાં ચાલતા હશો. રાજ્યમાં તમે કોઈ જગ્યાએ ફરવા જાવ અને કોઈ તળાવમાં તમે બોટમાં બેસીને જતા હોય તો પણ તમને ડર લાગશે. રાજ્યમાં તમે કોઈ ગેમ ઝોનમાં જાઓ અને ત્યાં તમે જો રમતા હોય તો પણ તમને આગનો ડર લાગશે. આ એટલા માટે કહી રહી છું કે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી એવી કેટલી બધી ઘટનાઓ બની છે કે જેમાં ઘણી બધી જિંદગીઓ હોમાય છે. એમાંય ગયા શુક્રવારનો દિવસ તમને યાદ હશે, કેમ કે શુક્રવારના દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ્યારે વડોદરા પહોંચ્યા ત્યારે વડોદરામાં બનેલી એ હતભાગી ઘટના જેને ફરીથી યાદ કરવામાં આવી. બે બહેનો ત્યાં પહોંચી હતી, એમના વાલસોયા સંતાનો જે ઘટનાની અંદર એમને ગુમાવ્યા છે એને ન્યાય મળે એટલા માટે, આવાસ મળે એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે ત્યાં પહોંચી હતી. પણ કમનસીબી એ હતી કે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જે ગણાય છે, જે એમની જ પાર્ટીના નીતિન પટેલ એવું કહે છે કે મુખ્યમંત્રી ગુસ્સો કરતા નથી, એ મહિલાઓને એવું કહે છે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. વડોદરાના એ જ વિસ્તારની શાળા કે જ્યાંથી કોર્પોરેટર આશિષ જોશી આવે છે, એ શાળાના બાળકો સાથે આ ઘટના બની હતી. આપણી સાથે કોર્પોરેટર આશીષભાઈ જોડાયા છે, એમની સાથે આ ઘટનાને લઈને વાત કરવી છે, કેમ કે આજે મહિલાઓ ગયા શુક્રવારે મુખ્યમંત્રીના કાર્યક્રમમાં બોલવા માટે ઊભી થઈ હતી, એમને રજૂઆત કરી હતી અને પછી જે આખી ઘટના સામે આવી હતી એ ઘટનામાં એ બહેનોને તૈયાર કરવામાં કે એમને શું બોલવું છે, સ્ક્રિપ્ટ તૈયાર કરવી છે, એના પાછળ આશીષભાઈનો હાથ હોય એવું માનવામાં આવે છે. આશીષભાઈ, આ બધી જ ઘટનાઓ વિશે ચર્ચા કરવી છે. સ્વાગત છે આપનું JAMAWATમાં. આશીષભાઈ, સૌથી પહેલો સવાલ એ કે 18 જાન્યુઆરી 2024ના દિવસે આ ઘટના બની હતી, એટલે આજથી દોઢેક વર્ષ થયું આ ઘટનાને. 16-17 મહિનાઓથી આ પરિવારો છે, પીડિત પરિવારો, એ ન્યાય માટે લડત ચલાવી રહ્યા છે. એવું કહેવાઈ રહ્યું છે કે દરેક તબક્કે દરેક જગ્યા પર રજૂઆત કરવા માટે ગયા છે અને છતાંય હજુ સુધી એમને ન્યાય નથી મળ્યો. તમારા જ વિસ્તાર વાઘોડિયા વોર્ડની અંદર આવેલી શાળા અને શાળામાં ભણતા બાળકો સાથેની આ ઘટના કે જેમાં 14 લોકો પોતાનો જીવ ગુમાવે છે, જે ભવિષ્ય કહેવાય આપણા રાજ્યનું અને આપણા દેશનું, એમની સાથે આ કમનસીબી ભરી ઘટના બને છે. સૌથી પહેલા તમે શું માનો છો, આટલા સમયથી આ ઘટના ચાલે છે, તમે પણ સતત એમાં લડત ચલાવી રહ્યા છો, શું માનો છો આટલા સમય પછી પણ આ ઘટનામાં ન્યાય માટે બૂમો પાડવી પડે છે?
16-17 મહિના થઈ ગયા. એમણે બાળકોના વગર કેવી રીતે કાઢ્યા છે ને એ ફક્ત ને ફક્ત હું જાણું છું અને મારા જોડે નિસ્વાર્થ ભાવે લડનારા એડવોકેટ હિતેશ ગુપ્તા જાણે છે. એ સિવાય શહેરના કોઈ હોદ્દેદાર, ધારાસભ્ય કે સાંસદે બનાવ પછી આ લોકોને માથે હાથ ફેરવાની કે મળવાની તસદી લીધી નથી.
બનાવ પછીના જાન્યુઆરી મહિનાની ઉત્તરાયણ પછીના બનાવથી 2024થી હોળી હોય, ધૂળેટી હોય, રક્ષાબંધન હોય, નવરાત્રી હોય, ઈદ હોય કે દિવાળી હોય, એમના તમામ પ્રસંગમાં એમની સાથે ઉભો. એમની વેદનાઓને મેં જોયું છે કે રક્ષાબંધન હોય તો ભાઈ રહી ગયો હોય ને બેન જતી રહી હોય તો એ પૂછતો હોય, બેન રહી ગઈ હોય ને ભાઈ જતો રહ્યો હોય, એ બધા ઘરોની આ દશા છે. અને પહેલી નવરાત્રી આવે, પહેલી દિવાળી આવે તો તમે માનો છો કે બધાને જ યાદ આવે. એ પ્રમાણે આ 16થી 17 મહિના કાઢ્યા અને પછી એક રૂપિયો વળતર ના મળે. કહેવામાં આવે પ્રધાનમંત્રી આપી દીધા, રાજ્ય સરકારે આપી દીધા 6 લાખ રૂપિયા તો તરત જ. અરે ભાઈ, તમે આ વાલા સોયા તમારા છોકરા જાય તો તમને 6 લાખ રૂપિયા ની કિંમત ગણવાની છે એની? આનો તો કોઈ કિંમત જ ના હોય. પણ ગરીબ પરિવાર હતો, 750 રૂપિયા બી ગણાય તો કઈ રીતે ભેગા કર્યા હતા આ બાળકોને પિકનિક મોકલવા. આ શાળાએ જવાબદારી લીધી હતી અને હસતા હસતા તૈયાર કરીને બાળકોને પિકનિક મોકલ્યા અને જ્યારે રાત્રે એમની લાશો ઘેરા, આપ સમજી શકો છો. તંત્રએ, હું પહેલા દિવસથી 3 દિવસ પછી મેં તપાસ અધિકારીને રૂબરૂ મળીને કીધું હતું કે પાલિકાએ જે કર્મચારીને ફરિયાદી બનાવ્યો છે ને બેન, એ તપાસ અધિકારીને મેં રૂબરૂ મળીને કીધું કે એ જ મુખ્ય આરોપી છે. પણ મને એવું કહેવામાં આવ્યું કે હાલમાં તો અમને કોટિયા બંધ પ્રોજેક્ટના જેટલા ભાગીદારો છે એમની જ ધરપકડ થશે, પછી અમે કોર્પોરેશન તંત્ર પર એક્શન લઈશું. બેન, 11 મહિના પછી રાજેશ ચૌહાણને રિટાયર્ડ કરીને, જેને આ કેસમાં ફરિયાદી બનાવવામાં આવ્યો છે, એને રિટાયર્ડ કર્યા પછી આ આઈએએસ અધિકારી દિલીપ રાણાને લાગ્યું કે આ રાજેશ ચૌહાણ હરણી બોટકાંડમાં દોષિત છે, એટલે એના પેન્શનમાંથી અમે 5,000 રૂપિયાની કપાત જાહેર કરીએ છીએ. એ આ ગરીબોના ઘા પર મીઠું ભભરાવાની વાત હતી. તમે પહેલા એને ફરિયાદી બનાવો છો, 11 મહિના પછી તમે એ જ કેસમાં આરોપી બનાવીને એનું પેન્શન કપાત કરો છો, એને રિટાયર્ડ થઈ જવા દો છો.
શાળા સંચાલકો નો મેં લેટર લખીને આપ્યો હતો કે આ ગ્રાઉન્ડ શાળા કોર્પોરેશનનું ગ્રાઉન્ડ 40 વર્ષથી મફતમાં વાપરી રહી છે. બેન, એ રીતની દાદાગીરી કે સોમથી શુક્ર ચારા ચાલુ હોય, શનિવાર સુધી જો કોર્પોરેશને ભાડે લેવું, બીજા કોઈને આપવું હોય તો આપી ના શકે, શાળા સંચાલકોને પૂછીને, માલિકી કોર્પોરેશન. આ પ્રકારની દાદાગીરી. એ લેટર પણ મેં છેલ્લે 20/3/2025 રિમાઇન્ડર, ચોથો રિમાઇન્ડર લેટર કમિશનરને લખ્યો છે કે તમે લાગત વસૂલ કરી કે કેમ, જે તમારા હકમાં છે. મુખ્યમંત્રી શ્રી આ બે બહેનોને બોલાવીને કહી દીધું કે તમારા વકીલ શ્રીને કહો કે મારી સાથે વાત કરે, અને વકીલ ના હોય તો હું સરકારી વકીલની વ્યવસ્થા કરું, અને મામલો કોર્ટમાં છે. પણ જે એડમિનિસ્ટ્રેશનથી જે પગલા લેવાના હતા, જે લઈ શકો છો આજે પણ તમે એક ઓર્ડરથી, કે તમે લાગત વસૂલી શકો છો, અધિકારીઓ પર પગલા લઈ શકો છો, એ તો તમારે કોર્ટની લેવાની જરૂર નથી ને મંજૂરી. તમારા અધિકારીઓએ આવી ખોટી દરખાસ્ત બનાવીને પીપીપી મોડલથી આ તળાવ આખું 25,000 રૂપિયામાં વેચી માર્યું. આટલી મોટી પ્રોપર્ટી અને કોર્પોરેશનને મળે ફક્ત મહિને 25,000 રૂપિયા. ત્યાં ગેમ ઝોન બની ગયો, બેન્ક્વેટ હોલ બની ગયા, કોમર્શિયલ એક્ટિવિટી થવા માંડી, 2.5-2.5 લાખ રૂપિયા લગ્ન પ્રસંગનું ભાડું વસૂલાવવામાં આવ્યું. ત્યાં કોર્પોરેશનને જવાબદારીથી અંદર કોન્ટ્રાક્ટમાં લખ્યું હતું કે ફક્ત પેડલ બોટ ચલાવવાની જવાબદારી છે. તમારો આશીર્વાદથી મોનિટરિંગ નહીં કરવાના લીધે ત્યાં મોટર બોટ ચલાવવામાં આવતી હતી. તો જેની જવાબદારીથી એને ખરેખર આરોપી બનાવો છે, બાળકો મર્યા છે, એની જગ્યાએ તમે એને રિટાયર્ડ કરીને જવા દો છો, કારણ કે એને બધા જ બીજા લાભ મળે, અને 5,000 રૂપિયા જેટલી મામૂલી રકમ કાપીને ગરીબ પરિવાર જોડે અન્યાય કરવા. વળતર મુદ્દે
આશીષભાઈ, એ તો કહેવત છે કે તો જેનું ગયું હોય એને ખબર પડે.
ખબર પડે.
અધિકારીઓ જે છે એ માસૂમ ભૂલકા ગયા એની પાછળ એના માતા પિતાની પીડા એ અનુભવી નથી શકતા. તમે પોતે કોર્પોરેશનમાં છો, તમને તો વધારે ખ્યાલ હશે કે આ આખી જે ઘટના બની છે એના પાછળ કોણ કોણ સંડોવાયેલું છે. તમે પોતે પણ રજૂઆત કરી હશે, તો તમે કેટલી જગ્યાએ રજૂઆત કરી અને ત્યાંથી તમને કેવો પ્રત્યુત્તર મળ્યો?
પહેલા તો બનાવ પછી મેં સીએમ સાહેબને પત્ર લખેલા છે, હર્ષભાઈ સંઘવીને પત્ર લખેલા છે, અમારા પાટીલ સાહેબને લખેલા છે, અને તમામ માહિતી આ બાબતની મેં સીએમ સાહેબના વોટ્સઅપ નંબર પર મોકલાવેલી છે.
પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. ન શાળા સંચાલકો પર એક્શન લીધા, ન શાળા એ વાપરેલું ગ્રાઉન્ડની લાગત વસૂલવામાં આવી, ન ગ્રાઉન્ડને કોર્ડન કરવામાં આવ્યું ને પોતાના હસ્તક લેવામાં.
જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એ કોણ છે જે ભ્રષ્ટાચાર આચરીને પણ એમના પેટનું પાણી નથી હલતું?
અધિકારીઓ પર નહીં પગલાં લીધા.
આટલા માસૂમ ભૂલકાઓ પાણીમાં ડૂબીને મર્યા છે, છતાંય અધિકારીઓ કોણ છે કે જેના પેટનું પાણી નથી હલતું? તમને શું લાગે છે?
સૌથી મોટા જવાબદાર છે જે તે સમયના કમિશનર વિનોદ રાવ. હાઈકોર્ટે ઓર્ડર કર્યો છે કે કમિશનર પર પગલાં લઈ કાર્યવાહી કરી રિપોર્ટ કરો. થાય છે એનાથી ઉલટું કમિશનરને પ્રમોશન મળે છે અને રજૂઆત કરનારી માતાઓને ઉઠાઈને બાંધી રાખવામાં આવે છે. 3-3 કલાક ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરે છે. આ કયા પ્રકારનો ન્યાય અને તંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે એ ખબર નથી પડતી કે રજૂઆત એમને કેમ આટલી બધી, એમને એમની વેદના કોઈએ નહીં સાંભળી હોય. ત્યારે હું આપને વિડીયો પણ મોકલીશ કે ફેબ્રુઆરી મહિનામાં વડોદરા સર્કિટ હાઉસમાં રાતના 11:30 વાગ્યાનો વિડીયો છે. આજ આખી 14 14 પીડિતોની ટીમ ત્યાં ગઈ હતી અને અત્યારના જ આ અમારા વડોદરા શહેરના બાહોશ અધિકારીઓ જેમને ક્રાઇમ બ્રાન્ચમાં લઈને જઈને પૂછપરછ કરી આ લોકોની, એ જ અધિકારીઓએ એ ફેબ્રુઆરી મહિનામાં પહેલી તારીખે રાતના 11:30 વાગે જ આ બધા જ પીડિત પરિવારોને મુખ્યમંત્રી જોડે નથી મળવા દીધા અને ધમકાઈને કાઢી મૂક્યા છે. એપ્રિલ મહિનાની 11 તારીખે બિહાર દિવસના દિવસે ફરી મુખ્યમંત્રી વડોદરા આવે છે, ત્યારે તમામે તમામ પીડિત પરિવારોને ઘરમાં નજરકેદ કરવામાં આવે, જાણે એમના બાળકો ગુમાઈને એમને બહુ મોટો ગુનો કર્યો છે. આ પ્રકારનું વર્તન થયું ત્યારે એમને આ રીતે બે જણાએ હિંમત કરીને મુખ્યમંત્રીને રજૂઆત કરવા જવું પડ્યું. ત્યાં સુધી આ વડોદરા શહેરના ધારાસભ્ય શ્રી કોઈ દિવસ એવું પૂછવા નથી ગયા કે ભાઈ, તમારી શું તકલીફ છે, લાવો ચલો હું તમને મુખ્યમંત્રી જોડે લઈ જાઉં છું. પાછલા 1.5 મહિનામાં વિધાનસભાનું બજેટ સત્ર ચાલ્યું. સમગ્ર ગુજરાતમાંથી ગામે ગામથી વોર્ડ વાઇઝ લોકો વિધાનસભાનું સત્ર જોવા જાય, માન્ય મુખ્યમંત્રીને મળે, બધા જ ધારાસભ્યો લઈ જાય કાર્યકર્તાઓને. પણ કોઈ ધારાસભ્યને એવી ઈચ્છા ના થઈ કે હું આ 14 પીડિતોને પણ લઈ જાઉં કે ચાલો હું તમને મુખ્યમંત્રી જોડે મળાવું છું.
કોઈ દિવસ પૂછવામાં નથી આવ્યું. માટે આ બહેનોએ આજે આ પ્રકારનું એ રજૂઆત કરી છે. એને આપ સાંભળજો શાંતિથી, એ શું બોલે છે કે સાહેબ, અમે 1.5 વર્ષથી ધક્કા ખાઈએ છીએ, અમને કોઈ મળવા નથી દેતું તમને. એટલે હું જાણું છું કે મુખ્યમંત્રી આ વિશે અજાણ જ હશે, મુખ્યમંત્રી જાણતા જ નહીં હોય. અને મજાની વાત એ છે બેન કે ડાયસ પર બેઠેલા તમામ ધારાસભ્ય, મેયર, ચેરમેન પણ આ લોકોને ઓળખતા જ નતા. બધા જ એકબીજાને પૂછતા હતા આ છે કોણ? કોઈ દિવસ પોતાના શહેરના નાગરિકોને મળ્યા હોય, બોલાયા હોય, કાં એમની ઘેર જઈને એમની વેદના પૂછી હોય તો ઓળખે ને.
આજે અધિકારીઓ છે જેમના નામ લેવાઈ રહ્યા છે, જે આના અંદર સંડોવાયેલા છે, એટલે ઇન શોર્ટ આપણે એવું કહી શકીએ કે નાના મગરમચ્છોને પકડ્યા, એમના પર કાર્યવાહી કરી, મોટા જે મગરમચ્છો છે એ હજુ ફરાર છે અથવા તો એમને ખુલ્લા છોડી દેવાયા છે, જેના પર કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. પણ એ લોકોને પણ ક્યાંક એમપી એમએલએ નો હાથ હોઈ શકે કે જેના કારણે એમના પર આ કાર્યવાહી નથી કરવામાં આવતી? તમે તો પાર્ટીના વ્યક્તિ છો એટલે તમને ખબર પણ હશે.
હું એ જ કહું છું, અમારા વડોદરા શહેરની બહાદુર બાહોશ પોલીસને એ જ કહું છું કે તમે એ બહેનોને 3-3 4-4 કલાક, એમનું કહેવું છે કે દ્રશ્યમ પિક્ચર જેવું કર્યું અમારી જોડે, ચારેયને અલગ અલગ ખૂણામાં બેસાડીને ધમકાઈને પૂછપરછ કરવામાં આવી. તો આ ફરિયાદી જે છે રાજેશ ચૌહાણને 3 કલાક બેસાડીને પૂછો તો બધી જ હકીકત બહાર કહી દેશે કે કોની સૂચના હતી, કયા અધિકારીના, મારા મોટા અધિકારીનું પ્રેશર હતું, કમિશનર પર કયા રાજનેતાનું પ્રેશર હતું, તમામ વિગતો બહાર આવી જશે. ફક્ત 3 કલાક પૂછવાની જ જરૂર હતી. જે પ્રમાણે તમે આ ભૂખી તરસી બહેનોને એમના છોકરા ઘેર ભૂખ્યા હતા અને 5 વાગ્યા સુધી ગોંધી રાખ્યા, એ તમને શરમ ના આવી? તમારે તપાસ એ કરવાની હતી કે કોણે આ દરખાસ્ત બનાવી, કોના પ્રેશરમાં બનાવી, સાચું બોલો તો પોલીસ કાર્યવાહી કરત એ વખતે તો બધા જ રાજનેતાઓના નામ હોત તો રાજનેતા એમાં ઇન્વોલ્વ હોત, અને અધિકારીઓ કયા કોન્ટ્રાક્ટરને ફાયદો કેમ કરાયો, કોનો ફોન આવ્યો હતો, કોનું દબાણ હતું, એ બધું જ બહાર લાવવાની જરૂર છે કે ફરીથી કોઈ અધિકારી કોર્પોરેશનનો પગાર લઈને કોન્ટ્રાક્ટરને ફાયદો ના કરાવે. જનતાનો શું ફાયદો છે એ વિચારવાની એની ફરજ છે. વડોદરા મહાનગરની તિજોરીને આ પીપીપી મોડલથી લેક ઝોન બનાવવાથી શું ફાયદો થશે એ વિચારવાની જગ્યાએ અધિકારીઓએ કોન્ટ્રાક્ટરને પોતાના ગજવા કઈ રીતે ભરાય એ પ્રમાણેના નિર્ણયો લીધા છે. એમાં મુખ્ય જે કરતા સૂત્રધાર વિનોદ રાવ પર એક્શન લેવાની જગ્યાએ એને પ્રમોશન આપવામાં આવે ત્યારે આ પીડિત પરિવારોને એવું લાગે કે સાલું આ તો અમારા ઘા પર સરકાર મલમ કરવાની જગ્યાએ મીઠું ભભરાઈ રહી છે.
મુખ્યમંત્રી આપણા રાજ્યમાં અત્યાર સુધી એવું કહેવાતું હતું કે આ મુખ્યમંત્રી મૃદુ મુખ્યમંત્રી છે, બધાની સાથે હસીને વાતો કરે, હસીને બધાની સાથે મળે. એ મહિલાઓ જ્યારે એમને રજૂઆત કરવા આવી ત્યારે મુખ્યમંત્રીએ એમને એવું કહ્યું કે આવી રીતે ના હોય, તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યા છો. તમને શું લાગે છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આટલા બધા લોકોની વચ્ચે મહિલાઓને જે પીડિતા છે, જે ન્યાય માંગવા માટે આવ્યા છે અને એવું કંઈ પણ રહ્યા છે કે અમે 1.5 વર્ષથી ધક્કા ખાઈ રહ્યા છીએ, અમને મળવા નથી દેવાતા તમને, તો એમને આવો જવાબ કેમ આપવો પડ્યો? કેમ કે આજ દિવસ સુધી મુખ્યમંત્રીને આ સ્વરૂપમાં કોઈએ જોયા નથી.
એમાં પણ આ શહેરની નેતાગીરીને જ વાંક કાઢીશ. મેં તમને કીધું ને કે મુખ્યમંત્રી નથી ઓળખતા કે આ બહેનો કોણ છે, પણ મજાની વાત એ છે કે પાછળ મુખ્યમંત્રીની પાછળ ડાયસ પર બેઠેલા તમામ લોકો પણ એ બહેનોને ના ઓળખી શક્યા. જ્યારે બહેનો ભાઈ ઊભી થઈ બોલવા ત્યારે જો કોઈ ઓળખતું હોત અંદરથી, એ બહેનો જે વિધાનસભા વિસ્તારમાં રહે છે તેના ધારાસભ્ય પણ ડાયસ પર બેઠા હતા. એમણે જઈને તરત મુખ્યમંત્રીને ઉભા થઈને કીધું હોત ને કે સાહેબ આ તો પેલા બોટકાંડ પીડિત પરિવાર છે, એમને અહીં બોલાવી લો અને આપણે શાંતિથી એમને સાંભળી લઈએ, તો મુખ્યમંત્રી પણ કદાચ આટલા ગુસ્સે થઈને એમને જવાબ ના આપ્યો હોત, કીધું હોત આવી જાઓ ભાઈ, હું જાણું છું મુખ્યમંત્રીના સ્વભાવને પણ કોઈ ઓળખતું હોય તો જાણીને મુખ્યમંત્રીને બ્રીફ કરે ને. આપણે મળ્યા હઈએ, આપણે એમને ત્યાં જઈને દુઃખમાં સહભાગી થયા હઈએ એકવાર 16 મહિનામાં, કે એમને આપણી ઓફિસે બોલાયા હોય, કોઈ ઓળખતું નતું એમને. પોલીસે જઈને મીડિયાએ જોયું ત્યારે મીડિયાને કવર કરી લીધેલું હતું, ત્યારે મીડિયાને દ્વારા ખબર પડી કે આ તો હરણી બોટકાંડ પીડિતો છે. એટલે મુખ્યમંત્રીને એવું લાગ્યું કે આ કોકે મોકલેલા છે, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છે. માન્ય મુખ્યમંત્રી એ પ્રમાણે કદાચ ગેરમાર્ગે દોરાયા હોય. બાકી આ શહેરના નેતાએ જો કોઈ પણ એક નેતાએ ઉભા થઈને ત્યાં કીધું હોત ને, કારણ કે મ્યુનિસિપલ કમિશનર નવા હતા, કલેક્ટર નવા હતા, પણ ધારાસભ્યો તો જૂના હતા ને, તો આ ચૂક થઈ છે. ખરેખર જવાબદારી આ લોકોની જ હતી. મુખ્યમંત્રી સુધી આ બધું પહોંચે જ નહીં. વળતર હોય, અધિકારીઓ પર પગલા હોય, શાળા પર પગલા હોય, આ બધું શહેર લેવલ પર થઈ શકતું હતું. પણ ક્યાંક ને ક્યાંક શાળાને બચાવવામાં આવી રહી છે, અધિકારીઓને બચાવવામાં આવી રહ્યા છે, એટલે જ કોક ને કોક નેતાગીરી આમાં ઇન્વોલ્વ છે એવું સ્પષ્ટ દેખાય છે.
જનપ્રતિનિધિ નું કામ એ હોય કે જનતાના જે પ્રશ્નો છે એને ઉજાગર કરે, એને વાચા આપે અને એનો ઉકેલ લઈને આવે. જે તમે વડોદરાના બોટકાંડ ઘટનાના પીડિતો છે એની સાથે તમે સતત ઊભા છો અને એમની સાથે તમે આ બધી જ કાર્યવાહીમાં સહભાગી થઈ રહ્યા છો. એ ઘટનાને કારણે તમે સહભાગી થઈ રહ્યા છો એટલે કે પછી તમારા પર આરોપ લગાવાઈ રહ્યો છે કે તમે આ બહેનોને તૈયાર કરી હતી, શું બોલવું છે, ક્યારે બોલવું છે, ક્યારે ઊભું થવું છે, એની આખી સ્ક્રિપ્ટ તમે તૈયાર કરી હતી એવો આરોપ લગાવાઈ રહ્યો છે કે પછી એ વાતમાં સત્ય છે?
હું ફરી કહીશ કે 16 મહિનાથી હું એમની સાથે છું. સરલાના સાથે રાખડી બંધાવતા જે વિઝ્યુઅલ છે એ બી હું આપને મોકલીશ. હું બીજી મુસ્લિમ બહેનો છે એમના ત્યાં જઈને રાખડી બંધાવી છે. ઈદના કાર્યક્રમોમાં તમામ એમના સુખ દુઃખમાં ભાગી રહ્યા છે. એટલે 16 મહિનાથી એમને બનાવેલું વોટ્સએપ ગ્રુપમાં રોજ ચેટ થાય છે અને હું છું. પોલીસને હમણાં ખબર પડી છે કે આશીષભાઈ એમાં સાથે છે. હું તો જાહેરમાં કહું છું કે હું 16 મહિનાથી છું ભાઈ. એટલે એમને પોતાની મુખ્યમંત્રી કાર્યાલય પરથી જ્યારે કંઈક હુકમ થયો હોય અને સિક્યુરિટી લેપ્સ તમારી પર ના આવે, પોતાની નોકરી પર ના આવે, એટલે એમને જે સ્ટોરી બનાવી હોય એ બનાવે. હું એટલું કહીશ કે હું એમની સાથે છું, એમની સાથે રહેવાનો છું. આજે નહીં, જ્યાં સુધી એમને ન્યાય વળતર નહીં મળે ત્યાં સુધી હું એમની સાથે રહેવાનો છું.
આશીષભાઈ, એક અંતિમ સવાલ આપને એ પૂછવો છે કે એવી કહેવત છે કે સત્તા સામે શાણપણ નકામું, અને એટલે જ કદાચ જનતા પણ નથી બોલતી. ઘણા બધા પ્રકારની ઘટનાઓ થાય, એ ઘટનાઓની સામે વિરોધ નથી કરવામાં આવતો, એ ઘટનાઓની સામે બોલવામાં નથી આવતું. તમે તો પોતે સત્તાધારી પાર્ટીનો હિસ્સો છો, તમે અત્યારે કોર્પોરેટર પણ છો અને છતાંય પાર્ટીની વિરુદ્ધ નેતાગીરી ત્યાંની છે વડોદરાની, એના વિરુદ્ધ તમે બોલી રહ્યા છો. તમને ડર નથી લાગતો કે તમારી સામે પગલાં લેવામાં આવશે અથવા તો બીજી ત્રીજી કોઈ કાર્યવાહી કરવામાં આવશે?
બે સાંસદોથી બનેલી અમારી આ ભારતીય જનતા પાર્ટી આદરણીય શ્યામા પ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલના પંચનિષ્ઠા પર હું પણ ચાલુ છું, અમારી પાર્ટી પણ ચાલે છે. આજે પંચાયતથી પાર્લામેન્ટ સુધીનું રાજ ધરાવતી અમારી પાર્ટીને આ પ્રજાએ જ મોટી કરી છે અને પ્રજા સર્વોપરી છે મારા માટે. પ્રજા માટે બોલતો રહીશ, લડતો રહીશ. આજ દિન સુધી મેં મારી પાર્ટીના કોઈ હોદ્દેદાર પર આંગળી નથી મૂકી. મેં તંત્રની કામગીરીને ઉજાગર કરી છે કે જે અધિકારીઓ કોર્પોરેશનમાંથી પ્રજાના ટેક્સથી એમને પગાર ચૂકવવામાં આવે છે, તો એ એવી દરખાસ્તો લાવે કે વડોદરા શહેરની નાગરિકોને સુલભતા થાય, એમને સવલતો વધે, એમની સુખાકારી માટે વિચારે. એની જગ્યાએ કોન્ટ્રાક્ટરોની સુખાકારી માટે વિચારનારા અધિકારીઓ વિરુદ્ધ મેં પગલાં લેવાની વાત કરી છે. મેં શાળા સંચાલકોએ 750 રૂપિયામાં કોટિયા બંધુ જોડે નક્કી કરે છે 500 રૂપિયામાં અને વાલીઓ જોડે 750 રૂપિયા ઉઘરાવે છે ફી, એવા જે શાળા સંચાલકો 250 રૂપિયાનો એક બાળકમાં ગાળો રાખે છે, એવા શાળા સંચાલકો પર પગલાં લેવા માટેની વાત કરી છે. મારી પાર્ટીના પ્રદેશના નેતાગીરીને મેં જાણ પણ કરી છે કે આ શાળા મારા વોર્ડમાં છે અને મોટા ભાગના બાળકો મારા વોર્ડ વિસ્તારના છે અને મારી ફરજ છે કે હું એને ન્યાય અપાઈશ. એ 16 મહિનાથી એ લોકો પણ જાણે છે કે આશીષભાઈ એના માટે લડત લડી રહ્યા છે. માટે મને ડર નથી. હું સભામાં મારા સાથી કોર્પોરેટરોને પણ મેં નિવેદન કર્યું છે કે પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ આ ધરતી પર રિપીટ થવું હોય તો મને આમાં સાથ આપજો. એ વાત અલગ છે કે મારા સાથી કાઉન્સિલર છોડીને હજુ સુધી મને આમાં કોઈએ જાહેરમાં સાથ નથી આપ્યો, પણ હું એટલું ચોક્કસ માનું છું કે આ 12 બાળકો જે કોક ની લાપરવાહીના લીધે મરી ગયા છે, એના ક્યાંક ને ક્યાંક આજે ભાગીદાર એ પાપના અમે પણ છીએ. અમારી પણ જવાબદારી હતી કે આ લેક ઝોન પર બરાબર મોનિટરિંગ કોને કરવાનું હતું, કયા પ્રકારના ત્યાંના સેફ્ટી રૂલ્સ છે, એ તમામમાં અમે પણ ક્યાંક અત્યારે ભાગીદાર ગણીએ છીએ અને એ જ આ પાપ ધોવાનો હું પ્રાયશ્ચિત કરવાનો પ્રયત્ન કરું છું આ પરિવારોની સાથે રહીને.
અપેક્ષા રાખીએ આશીષભાઈ, તમે જે પ્રયાસ કરી રહ્યા છો એ પ્રયાસમાં તમે સફળ થાવ. એ પીડિત પરિવારો જે 16-17 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા છે ન્યાય માટે, એ વલખા મારી રહ્યા છે. આજે પણ કદાચ એવું બનતું હશે, કદાચ નહીં, શ્યોર બનતું જ હશે કે માતા પિતા જ્યારે જમવા બેસતા હશે તો એ દીકરાઓને કે દીકરીઓને યાદ કરીને, પરિજનોને યાદ કરીને કોળિયો ગળેથી નીચે નહીં ઉતરતો હોય. એ પીડા એ લોકો રોજ સહન કરે છે અને એ પીડા સહન કરીને ઝૂરી ઝૂરીને મરે છે. એ માત્ર ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છીએ અને એ જ પ્રયાસ આપણે સૌ કરી રહ્યા છીએ. અપેક્ષા એટલી માત્ર છે કે અધિકારીઓ જે આના અંદર સંડોવાયેલા છે, જે સિસ્ટમને ખોખલી કરી રહ્યા છે, એ લોકોની સામે કાર્યવાહી કરવામાં આવે. તમે અમારી સાથે જોડાયા માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.